આજે વાત કરવાની છે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી થયેલ પ્રેમ વિશે. પતિ પત્ની ઔર વૌ. લુણાવાડા પાસે આવેલ ગામ માં બનેલ એક સત્ય ઘટના વિશે વાત કરવાની છે. મીના અને હિતેશના લગ્ન સમાજની રાહે કરવામાં આવ્યા હતા. શરૂઆતમાં બંને ખુશ જ હતા. નામ બદલેલ છે. છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચાલતું હતું. હિતેશ મહેનત કરી લેતો અને મીના ઘરે રહી ઘરનું કામ કરતી. હિતેશે મીનાને નવો મોબાઈલ લઈ આપ્યો હતો એટલે મીના બાકીના સમયમાં મોબાઈલમાં ઓતપ્રોત રહેતી. લગ્નને માંડ પાંચેક મહિના થયા હતા ને ત્યાં તો મીના ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બીજા એક છોકરાના સંપર્કમાં આવે છે. બંને શરૂઆતમાં વાત કરતા પછી મોબાઈલ નંબરની આપલે થઈ એટલે હિતેશ ઘરેથી નીકળે એટલે મીના વાત કરવા માંડે. મીના જે છોકરા સાથે વાત કરતો એના લગ્ન થયા નહોતા એટલે એ મીનાને કહેતો કે તું આવી જા આપણે ભાગી જઈએ અને મને તું બહુ ગમે છે પણ તારા લગ્ન ના જે દાગીના અને પૈસા છે એ બધું લઈને આવજે. આ બાજુ મીના તો એની વાત માં આવી જાય છે અને ભાગવાનું કાવતરું પણ રચવા માંડે છે. મીના એ તો ઘરમાંથી હિતેશને વિશ્વાસમાં લઈ દાગીના લઈ લીધા, પૈસા પણ ભેગા કરી લીધા અને એક દિવસ એ ભાગી જાય છે. આ બધું આ બાજુ હિતેશ સાંજે સાત વાગે ઘરે આવે છે તો મીના ઘરમાં નથી. તેણે મીનાને ફોન કર્યો પણ મોબાઈલ સ્વિચઓફ આવતો હતો. એણે એના ઘરવાળાઓને જણાવ્યું કે મીના ઘરમાંથી જતી રહી છે. બે દિવસમાં ખબર પડી કે બાજુના ગામમાં રહેતો પિયુષ પણ બે દિવસથી નથી એટલે શંકા એના ઉપર જ ગઈ. હિતેશે ઘરમાં તપાસ કરતા જાણ થઈ કે દાગીના પૈસા પણ ઘરમાંથી ગાયબ થયા છે એટલે ચોક્કસ મીના કાવતરું કરી બધું લઈને જ ભાગી ગઈ છે. મીના પિયુષ સાથે ગઈ એટલે એણે કીધું બધું મને આપી દે હું સાચવીને મૂકી દઈશ. મીના એ તો આપી દીધું. પિયુષ બીજા જ દિવસેથી મીનાને મજૂરી કામમાં પણ લઈ જતો અને ત્યાંથી પણ જે ચારસો રૂપિયાનો રોજ આવે એ પણ એના લઈ લેતો અને દાગીના વેચી આવ્યો. અધૂરામાં મીના જોડે રીલ બનાવી એના ઇન્સ્ટાગ્રામ પર મૂકતો. માંડ એક દિવસ પિયુષે મીનાને આખી બધું લઈ લીધું અને મીનાને એના ગામની ભાગોળે આવીને મૂકીને જતો રહે છે. હવે મીનાને ક્યાં જવું એ ખબર જ ન પડી પડતી નહીં. પોતાના પતિ સાથે વિશ્વાસઘાત કર્યો એટલે પતિએ સ્વીકારની ના સ્વીકારવાની ના પાડી દીધી.
માતા-પિતાએ પણ ના પાડી કે અમે ના લઈ જઈએ સાથે બીજાની જોડે ભાગી ગઈ એ કલંક તો આજીવન એની સાથે રહ્યું. એ તો ના ઘરની રહી કે ના ઘાટની એવી પરિસ્થિતિ સર્જાઈ પંદર દિવસ પિયુષ જોડે ગઈ પણ એની આખી જિંદગીનો ટ્રેક બદલાઈ ગયો અને એને ખબર પડી કે પિયુષને મારા કરતા પૈસામાં રસ હતો. પિયુષ તો હાથ ખખેરી એના ઘરે જતો રહ્યો પણ મીનાને હવે કયાં જઈશ, એને કોણ રાખશે એનો જવાબ હજી સુધી મળ્યો નથી. દુ:ખ થાય છે કે અત્યારે મીના જેવી ઘણી છોકરીઓ આવા. આવા સોશિયલ માધ્યમના થકી અજાણ્યાના સંપર્કમાં આવી એક ભૂલના લીધે નિઃસહાય બની રહે છે.